સમાચારોની શરૂઆત કરીએ તો Surat શહેરમાં ઓપરેશન સિંદૂરને લઈને સર્કલ બનાવવા બાબતે મોટો વિવાદ થયો હતો, જે બાદ હવે ખાનગી સંસ્થા દ્વારા સર્કલ દૂર કરવામાં આવ્યું છે. સુરતના પાલ વિસ્તારમાં સ્થાનિક બિલ્ડર જૂથે ભેગા મળીને નિયમો એળે મૂકીને સર્કલ બનાવી દેતા ભારે ઉહાપોહ થયો હતો. પાલિકાની મંજૂરી વિના આ સર્કલ બનાવી દેતા પાલિકાએ ચીમકી આપી હતી કે તાત્કાલિક ધોરણે આ સર્કલ દૂર કરો, નહીતર તોડી પાડવામાં આવશે. પાલિકાની મંજૂરી વિના જ સૈન્ય વિમાનની પ્રતિકૃતિ સાથે સર્કલ બની ગયા બાદ ચોવીસ કલાકમાં દૂર કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલે અડાજણ વિસ્તારના ચાર સર્કલ પર ઓપરેશન સિંદૂર નામથી સર્કલ બનાવવાની રજૂઆત કરી હતી. આ દરમિયાન તેમણે પાલ હજીરા મેઇન રોડ પર સૂચવેલા સ્થળ પર પહેલેથી જ ઓપરેશન સિંદૂર નામથી ટેમ્પરરી સર્કલ બની ગયું હોય તેવો વિવાદ થયો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિર. સાહિર, સર્કલ બનાવવાની મંજૂરી નહોતી તેમ છતાં પણ સર્કલ બનાવી દેવામાં આવ્યું હતું, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે ઓપરેશન સિંદૂર જે સર્કલ પાલ ખાતે આવેલા પાલ હવેલી પાસે બનાવવામાં આવ્યું હતું અને તે સર્કલને લઈને વિવાદ ઉભો થયો હતો. આખરે પાલિકા દ્વારા જે સર્કલ બનાવનાર સંસ્થા છે તેને નોટિસ આપવામાં આવી હતી અને સર્કલ ત્રણ દિવસની અંદર દૂર કરવા માટેની નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને જોતા હાલ અત્યારે આપણે સ્થળના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ આ સર્કલ પર જે છે તે ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે પાલિકાની નોટિસ જે ખાનગી સંસ્થાને મળી હતી અને એ સંસ્થા દ્વારા રાતોરાત સર્કલ જે છે તે દૂર કરી દેવામાં આવ્યું છે. જે રીતના પહલગામની ઘટના બાદ જે રીતના ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું હતું અને ઓપરેશન સિંદૂરને લઈને દેશભરની અંદર ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે ટેમ્પરરી સર્કલ પાલ હવેલી ખાતે ખાનગી સંસ્થા દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું અને એ સર્કલ એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. લોકો રાત્રે અહીંથી હરવા ફરવા માટે નીકળતા હોય ત્યારે આ સર્કલ પાસે સેલ્ફી પણ લેતા હતા, પરંતુ જે રીતના વિવાદોની વચ્ચે રહેલું આ સર્કલ આખરે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ બાદ હવે આ સર્કલ જે છે તે દૂર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ જે સુરતના સાંસદ છે મુકેશ દલાલ દ્વારા પણ એક પત્ર લખવામાં આવ્યો હતો કે પત્રની અંદર પાલિકા કમિશનરને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, અડાજણ ખાતે અમને એક ઓપરેશન સિંદૂર માટે સર્કલ બનાવવા માટેની એક મંજૂરી આપવામાં આવે તેવી માંગ જે છે તે સાંસદ મુકેશ દલાલ દ્વારા કરવામાં આવી હતી. પરંતુ એક તરફ સાંસદ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો, બીજી તરફ એક ખાનગી સંસ્થા દ્વારા જે ગેરકાયદેસર રીતે એટલે કે આ ટેમ્પરરી સર્કલ જે છે તે ઊભું કરી દેવામાં આવ્યું હતું અને એ સર્કલ તમામ લોકોના એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. પરંતુ ક્રિષ્ના વિવાદોની વચ્ચે રહેલું સર્કલ આખરે દૂર કરી દેવામાં આવ્યું છે અને તેને લઈને જે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસનો પાલન કરી જે ખાનગી સંસ્થા છે તેમના દ્વારા રાતોરાત સર્કલ જે છે તે તેમના જ માણસો દ્વારા દૂર કરી દેવામાં આવ્યું છે. જી
જી, આજે સ્થાનિક બિલ્ડર જૂથે ભેગા મળીને નિયમો એડે મૂકીને સર્કલ બનાવ્યું હતું, તો તેમણે કેમ આ સર્કલ બનાવ્યું હતું તે વિશેની કોઈ વાતચીત થઈ છે તેમની સાથે? તેમનું શું કહેવું છે?
બિલકુલ, તે ચોક્કસપણે જે સુરતના એસપી ફાઉન્ડેશન કરીને સંસ્થા છે તેમના દ્વારા સર્કલ ઊભું કરવામાં આવ્યું હતું, પરંતુ જેમના દ્વારા સર્કલ ઊભું કરવામાં આવ્યું હતું તે કોઈ પણ પ્રકારના મીડિયાને જવાબ જે છે તે આપવામાં નથી આવી રહ્યો. તેમને કહેવું એવું છે કે આ જે સર્કલ ઊભું કરવામાં આવ્યું હતું તે ટેમ્પરરી સર્કલ હતું. પાલિકાને મંજૂરી માટે પ્રોસેસ પણ કરવામાં આવી હતી, પરંતુ મંજૂરી તો ન મળી, પરંતુ નોટિસ મળી છે અને નોટિસ મારફતે સર્કલ દૂર કરવા માટેની નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે જે જે ફાઉન્ડેશનના જે આગેવાન છે તેમના દ્વારા સર્કલ ઊભું કરવામાં આવ્યું હતું. કોઈ પણ પ્રકારની મંજૂરી પાલિકા દ્વારા પાલિકા પાસે લેવામાં ન આવી હતી, એટલે કે પાલિકાનું જે અવગણના જે નિયમોનો કરવામાં આવ્યો હતો અને નિયમોને ગેરરીતે રાતોરાત ઊભું કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાને જોતા જે તે જોતા અધિકારી છે તે હરકતમાં આવ્યા હતા અને તેમના દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સમગ્ર બાબતને જોતા GSTV દ્વારા સુરતના મેયર દક્ષેશ માવાણીને પણ આ બાબતે પૂછપરછ કરવામાં આવ્યો છે. ટેલિફોનિક બાબતે કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવી રહ્યો. જે અધિકારી છે મહેશ ચાવડા તેમ પ્રકારના જવાબ માટે ઇનકાર કરવામાં આવ્યો હતો. દ્વારા કર્યો હતો તે પણ મીડિયાથી દૂર જોવા મળી હતી. જી.
જી જી આભાર સાહિસ માહિતી આપવા માટે. તો જે સર્કલ છે તે દૂર કરાયું છે, પરંતુ તે પહેલા સુરત લોકસભાના જે સાંસદ મુકેશ દલાલે અડાજણ વિસ્તારના ચાર રસ્તા પર સર્કલ ઓપરેશન સિંદૂર નામથી સર્કલ બનાવવાની રજૂઆત કરી હતી. દરમિયાન તેમણે પાલ હજીરા મેઇન રોડ ઉપર સૂચવેલા સ્થળ પર પહેલેથી જ ઓપરેશન સિંદૂર નામથી ટેમ્પરરી સર્કલ બની ગયું હોય તેવો વિવાદ થયો હતો. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે ટેમ્પરરી સર્કલ બનાવવામાં આવ્યું હતું ઓપરેશન સિંદૂરને લઈને, જેની કોઈ પરમિશન નહોતી મળી, તેમ છતાં પણ આ સર્કલ બનાવી દેવાયું. અને ત્યારબાદના જે બીજા દ્રશ્યો છે તે જ વિસ્તારના દ્રશ્યો છે, તે જ સર્કલના દ્રશ્યો છે, જ્યાંથી આ જે ઓપરેશન સિંદૂર હેઠળ સર્કલ બનાવાયું હતું તેને હટાવી દેવાયું છે. તો ઓપરેશન સિંદૂરને લઈને સર્કલ બનાવવા બાબતે મોટો વિવાદ થયો, જે બાદ હવે ખાનગી સંસ્થા દ્વારા સર્કલ દૂર કરી દેવામાં આવ્યું છે. સુરતના પાલ વિસ્તારની આ ઘટના, જ્યાં સ્થાનિક બિલ્ડર જૂથે ભેગા મળીને નિયમોને એળે મૂકીને સર્કલ બનાવી દીધું. પહેલા દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે જે રીતે સર્કલ બનાવવામાં આવ્યું, અહીંયા પ્લેનની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી હતી. ત્યારે બીજી બાજુના દ્રશ્યો છે કે જ્યારે આ વિવાદ સામે આવ્યો ત્યારબાદ આ સર્કલને અહીંથી હટાવી લેવાયું છે.